મેઘરજ તાલુકાના ઇપલોડા ગામમાં રોડની કામગીરી દરમિયાન નડતર પર થયેલા દબાણના કારણે વિકાસ કામ અટકી પડ્યું. મેઘરજ તાલુકાના ઇપલોડા ગામના રોડની કામગીરી દરમિયાન નડતર પર થયેલા દબાણના કારણે વિકાસ કામ અટકી પડ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા દબાણકારોને મૌખિક નોટિસ આપવામાં આવી હોવા છતાં કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં પંચાયતની ઢીલાસ સામે આવી છે. પરિણામે ગ્રામજનોમાં ભારે અસંતોષ ફેલાયો છે. સ્થાનિક આગેવાન અને ગ્રામજનોએ આ મુદ્દે મેઘરજ તાલુકા પંચાયતને આવેદનપત્ર આપી વહેલી તકે દબાણ દૂર કરે રોડનું કામ પુનઃ શરૂ કરવાની માંગણી કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે સમયસર કાર્યવાહી ન થાય તો વિકાસ કામ લાંબા સમય સુધી લટકી રહેવાની ભીતિ છે.
ઇપલોડા ગુરુ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ પટેલ જયેશકુમાર ગુલાભાઈ. ગામની અંદર જે મેન રોડ પાંચસો મીટર અને સોળ મીટર પહોળો સુવિધા પંથનો હતો, એમાં અમુક બાંધકામ દબાણમાં હતું અને અમુક ખુલ્લું છે. અમુક જેના અંદર આઠથી દસ ફૂટ જ દબાણ છે, એ દૂર કરવા માટે ગ્રામ લોકોનું ઉગ્ર આંદોલન હતું અને એ ગામ લોકોએ મેઘરજ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને એમને મને જોન થતાં મારા લેખિતમાં આપી અને આગળની કાર્યવાહી કરવા બાબત.
આજે હવે તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારી ઇપલોડામાં જનપથ કે ગૌરવપથમાં રોડ મંજૂર થયેલો છે, એની આજુબાજુ થોડું દબાણ કરેલું છે. અમે મૌખિક પંચાયતે નોટિસ કાઢી તો એનું કોઈ રિઝલ્ટ આવ્યું નહીં. સાહેબે પૂરેપૂરી ખાતરી આલી કે ચોવીસ કલાકમાં તમારું કામ પૂરું કરવામાં પૂરેપૂરી મદદ કરીશ અને હકારાત્મક પોઝિટિવ જવાબ આપ્યો છે. અમને સંતોષ છે કે ચોવીસ કલાકની અંદર અમારું પાતરું પોછું જે પણ દબાણ હોય એ અમને આશા છે કે ખુલ્લું થઈ જશે. અને એના માટે અમે પચાસ જણા તાલુકા પંચાયતમાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, સાહેબે ખાતરી આપી, સરપંચ જોડે ચર્ચા કરી અને ઓનો સુખદ નિવાડો આવશે એમને ખાતરી આપી સાહેબે. અસ્તુ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.